જૂનાગઢના વિસાવદર તાલુકાના ઘંટિયાણ અને જૂનાગઢ તાલુકાના ઠુંબાળા ગામની વચ્ચે ઓઝત બે ડેમનો પાણી ભરાવો થાય છે. તેમાં ગત ચૌદ જૂનના રોજ ગામ લોકોએ તે પાણીમાં એક સિંહના મૃતદેહને તરતો જોયો હતો, જેથી ગામ લોકોએ આગેવાનોને જાણ કરી હતી. વન વિભાગને જાણ કરતા તે સ્થળ ઉપર આવીને મૃત સિંહનો કબજો લઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પ્રથમ મૃત સિંહનું પીએમ કરી તેમના વિશેરા લઈ એફએસએલમાં મોકલવામાં આવેલ છે અને મૃત સિંહને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો હતો. ત્યારબાદ વન વિભાગે આસપાસના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, જેમાં નાની મોણપરી ગામના મોહનીશ ભાનુશંકરભાઈ રવૈયાના ખેતરમાં તપાસ કરવામાં આવી હતી. ત્યારે તે ખેતરમાં અમુક શંકાસ્પદ રૂવાટીઓ અને સિંહના ફૂટમાર્ક અનેક જગ્યાએ જોવા મળ્યા હતા, જેથી વન વિભાગે મોહનીશની ધરપકડ કરી તપાસ અર્થે લઈ ગયા હતા. તેમજ મોહનીશ સાથે અન્ય બે લોકોની પણ ધરપકડ શંકાના આધારે કરવામાં આવી છે, પરંતુ તે બંને શંકાસ્પદોને રાત્રિના જ છોડી મૂકવામાં આવ્યા હતા. વન વિભાગની પૂછપરછમાં મોહનીશે ગુનો સ્વીકાર્યો ન હતો, જેથી વન વિભાગે તેમની રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કર્યો હતો.